વિધર્મી મુક્ત નવરાત્રી માટે હિન્દુ સેનાનું લવ જીહદની પત્રિકાથી જાગૃતિ અભિયાન. કપાળે તિલક, ગૌમૂત્રનો છંટકાવ, માતાજીનો પ્રસાદ અને ગરબીમાં આવ્યા લોકોના I card check કરવા તથા ગાયકો, મ્યુઝિક પાર્ટી, ઇલેક્ટ્રિક, મંડપ સર્વિસ, બાઉન્સર, સિક્યુરિટી હિન્દુ જ રાખવા હિન્દુ સેના દ્વારા આયોજકોને વિધર્મી મુક્ત નવરાત્રી કરવા કડક શબ્દોમાં આપી ચેતવણી. નવરાત્રી આવી રહી છે, જેને લઈ ગુજરાતના અનેક જિલ્લાઓમાં લવ જિહાદને લઈ જાગૃતતા ચલાવાઈ રહી છે, ત્યારે હિન્દુ સેનાએ જામનગરના ડીકેવી સર્કલે રસ્તાઓ ચકાજામ કરી લવ જિહાદથી લોકોને જાગૃત કરવા પત્રિકા વિતરણ કરી આતંકવાદનું નવું સ્વરૂપ એટલે કે લવ જિહાદીને જાહેરમાં લાવી ઉઘાડા પાડવા જાગૃતતા અભિયાનની શરૂઆત કરી દીધી છે. હિન્દુ સેનાના હોદ્દેદારો તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા.
ભટ્ટ, હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ. ગણપતિ ઉત્સવ ગયા. ગણપતિ ઉત્સવમાં મુસ્લિમોએ પાયજામાને માથે ટોપી પહેરી હિન્દુઓ સાથે આરતી કરીને એક એકતાના નાટક રચ્યા. એ જ મુસ્લિમોએ નવરાત્રિ દરમિયાન આપણી હિન્દુ ગરબીઓની અંદર પ્રવેશવા માટે અને જીન્સ અને ટી શર્ટ પહેરી આપણી ભોળી વેલી દીકરીઓને ફસાવવા, લવ જિહાદનો શિકાર બનાવવા માટે લાણી ગિફ્ટ આપે છે અને આકર્ષાય છે. એના અનુસંધાને જામનગરમાં આપણે ડીકેવી સર્કલ પાસે લવ જિહાદની પત્રિકાનું વિતરણ કરી અને લવ જિહાદ શું છે સમજો એનો સંદેશો આપ્યો છે અને.